કમોસમી વરસાદના કારણે સુરત સહિત દક્ષિણ ગુજરાતના ખેડૂતોના ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તમામ મંત્રીઓ અને ધારાસભ્યોને તેમના વિસ્તારોમાં સર્વેક્ષણ કરવાના આદેશ આપવામાં આવ્યા છે, જેને પગલે સુરત સર્કિટ હાઉસ ખાતે પૂર્વ મંત્રી મુકેશ પટેલે ખેડૂત આગેવાનો સાથે બેઠક યોજી હતી. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાન મુદ્દે સુરત સર્કિટ હાઉસ ખાતે પૂર્વ મંત્રી શ્રી મુકેશ પટેલની અગ્રણી ખેડૂત આગેવાનો અને વિવિધ ખેડૂત મંડળીઓના પ્રમુખો સાથે એક મહત્વપૂર્ણ બેઠક આયોજિત કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વહીવટીતંત્રના વરિષ્ઠ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકના પ્રથમ ભાગમાં શ્રી મુકેશ પટેલે ખેડૂત આગેવાનો અને મંડળીના પ્રમુખો સાથે કમોસમી વરસાદથી ડાંગરના પાકને થયેલા નુકસાન સંબંધી વિસ્તૃત ચર્ચા કરી હતી. ખેડૂત પક્ષકારોએ પોતાની સમસ્યાઓ અને ચિંતાઓ રજૂ કરી. ખેડૂત પ્રતિનિધિઓ સાથે ચર્ચા પછી શ્રી પટેલે આ સમસ્યા નિરાકરણ માટે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સાથે એક અલગ બેઠક આયોજિત કરી હતી. નુકસાનનું મૂલ્યાંકન, સંભવિત વળતર અને ભવિષ્યની રણનીતિ પર ચર્ચા કરવામાં આવી. આ બેઠકને ખેડૂતોના નુકસાનની ગંભીરતાને ધ્યાનમાં લેતા હસ્તક્ષેપનું એક મહત્વપૂર્ણ પગલું ગણવામાં આવી રહ્યું છે. ખેડૂત સંગઠનો તરફથી આ પહેલનું સ્વાગત કરવામાં આવ્યું છે અને ઝડપથી નિર્ણય લેવાની માંગ કરવામાં આવી છે.
સમગ્ર ગુજરાતની અંદર આપણે જોઈએ છે, કમોસમી વરસાદ છેલ્લા 4 દિવસથી વરસી રહ્યો છે અને એ વરસાદ વરસવાથી જે ચોમાસામાં વરસાદ પડે એના કરતાં પણ ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ અલગ અલગ તમામ જિલ્લાઓની અંદર વરસી રહ્યો છે. અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે છેલ્લા 2 દિવસથી તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં વરસાદ વધારે થયો તે જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે એમને મોકલા હતા. આ વરસાદ વરસવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર તમામ ખેડૂતોનું નુકસાન થયું છે. આપણે સૌ જાણીએ છીએ, ખેડૂતોની આ વરસાદના કારણે ખૂબ કફોડી પરિસ્થિતિ બની છે. ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરું તો સુરત જિલ્લા અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર ડાંગર અને શેરડીનો પાક પકવે છે. આપણે જોયું છે કે તમામ મારા મંદિરના તમામ ગોડાઉનો પણ ગત વર્ષે પણ ફૂલ થઈ ગયા હતા. આ વર્ષે પણ ગોડાઉનમાં માલ લેવાનું ચાલુ હતું, પણ તે દરમિયાન ખેડૂતોનો મોંમાં આવેલો પાક આ વરસાદના કારણે આ છીનવાઈ ગયો. ત્યારે આજે તમામ મારા નાયબ કલેક્ટરશ્રી, ખેતી વિભાગના અધિકારીશ્રી, મારા ઓલપાડના તમામ મંત્રીઓના પ્રમુખશ્રીઓ, એ તમામ ખેડૂતો આગેવાનો સાથે આજે એક ચર્ચા રાખી છે, કેવી રીતના સમીક્ષા થાય, વળતર કેવી રીતના આપી શકાય, એનું જે સર્વે છે કઈ રીતના કરવું. ત્યારે મારા અધિકારી જોડે મિટિંગ રાખી છે કે દરેક ગામમાં સર્વે થાય, મારા મંત્રીનો એક પ્રતિનિધિ હાજર હોય, ગામનો એક પ્રતિનિધિ હાજર હોય, એકચ્યુઅલ પાકને નુકસાન કઈ કઈ રીતના થયું છે એનું પણ સર્વે થાય એના માટે આજે એક બેઠક રાખવામાં આવી છે. સાથે સાથે હું ગત વર્ષની વાત કરું, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હર હંમેશા ખેડૂતની સરકાર છે. ગત વર્ષે બી આપણે જોયું છે કે 24-25ની અંદર ઓક્ટોબર નવેમ્બરની અંદર વરસાદ થયો હતો. આવી જ સિઝન હતી. આ સિઝન દરમિયાન તમામ અમુક અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડવાથી લગભગ ખૂબ નુકસાન આ સમયે થયું હતું. ત્યારે હું સમગ્ર સુરત જિલ્લાની અંદર લગભગ શેરડી અને તમામ અન્ય પાકો મળીને લગભગ 1,15,000 હેક્ટર જેટલું ગત વર્ષે 24-25ની અંદર વાવેતર થયું હતું અને એની અંદર પણ લગભગ 46,721 હેક્ટર જેવું ડાંગર હતું. આ તમામ પાકોના નુકસાન પેટે ગુજરાત સરકારે, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે 3,04,56,870 રૂપિયા ખેડૂતોને આ રાહત પેકેજ રૂપે એમને ચૂકવ્યા હતા. આ વખતેની વાત કરીએ તો આ વખતે પણ ખૂબ બધું નુકસાન થયું છે અને ગત વર્ષેની હું ઓલપાડની વાત કરું તો લગભગ